કડવા પાસે ભાઈ જો ટ્રાફિક ટ્રાફિક થઈ ગયું કરી વાર. વહેલું ચાલુ કરીએ તો સારું હતું.
અરે મારી
15 ઓગસ્ટ આવી ગઈ, 15 ઓગસ્ટ આવે. અરે બ્લોગ
જય માતાજી મિત્રો, હું છું કડવાબા કોમેડી એક્ટર અને આજે તો 15મી ઓગસ્ટ આવે છે અને અમે બધા મારી માની છોકરાને ઝંડો બંડો ફરકાવશું. અને
આર્મી મેન માટે કઈ લો ગીત
આ જો અમારા આર્મી મેન છે અને અમારા જીજુ
સાબલિયાથી
સાબલિયાથી અમારા જીજુ છે અને હાલ બોર્ડર
બ્લોગ ચાલુ.
ઉપર હાલ દેશની રક્ષા કરે છે અને સેવા ફાળવે છે. તો એમના માટે કોઈક સારું શું કહી લઈએ, ભાઈ ભાઈ રે સગોળા વાળો, એ તો સારું લગ્ન ગીત છે ને.
જય ભારત બોલે. આર્મી ગીત, આર્મીમાં દેશ.
તો મજાક કરું છું મેં. આપણો
જય જવાન જય કિસાન.
જય જવાન, જય જવાન જય કિસાન, હર હર મહાદેવ. શ્રાવણ મહિનો ચાલુ છે અને હંમેશા તમારી રક્ષા કરો ભગવાન ભોળેનાથ, એવી દિલથી દુઆ છે. દેશની રક્ષા કરો છો તો તમને પણ ઘણા બધા આશીર્વાદ તમારા જોડે છે. તો સુખ શાંતિ રહેજો.
આર્મી મેનનો કોલ આવે છે મારા જીજુનો વિડીયો કોલ. શાંતિથી રહેજો. હા, બસ બધા.